ભારત અને પાકિસ્તાન વચ્ચે ચેમ્પિયન્સ ટ્રોફી મેચ દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં મેચ શરૂ થઈ છે. ક્રિકેટર અક્ષર પટેલની માતાએ શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર ઇન્ડિયન ક્રિકેટ ટીમને આપી છે શુભેચ્છાઓ. નડિયાદના અક્ષર પટેલ ઇન્ડિયન ટીમમાં સામેલ છે. ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત આ મેચ જીતે તે માટે શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી છે. અક્ષર પટેલ ખેડા જિલ્લાના નડિયાદના વતની હોવાનું છે, ત્યારે આ પ્રકારે ખેડા જિલ્લા ક્રિકેટર એસોસિએશનના પ્રમુખે ખાસ શુભેચ્છાઓ આપી છે. મનીષ દેસાઈએ પણ અક્ષર પટેલને આપી છે શુભેચ્છાઓ.
જે મારો છોકરો ભારત પાકિસ્તાન મેચ દુબઈમાં રહ્યો છે, તો હું બહુ જ ઉત્સાહિત છું એની મેચ જોવા માટે કે એ પોતાનું મેચમાં સારું પ્રદર્શન કરે, સારું પરફોર્મન્સ બતાવે એવી હું અને સારી વિકેટો લે, સારા રન મારે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું અને ચેમ્પિયન ટ્રોફી જીતીને આવે એવી મારી ભગવાનને પ્રાર્થના. અને ઇન્ડિયા કે તમામ ખેલાડી પોતાનું મેચમાં પોતાનું પરફોર્મન્સ સારું બતાવે અને ટીમ જીતીને આવે, ચેમ્પિયન ટ્રોફી લઈને આવે એવી મારી ભગવાનને પ્રાર્થના છે.
આજે ભારત વિરુદ્ધ પાકિસ્તાન ચેમ્પિયન્સ ટ્રોફીની દુબઈમાં મેચ છે. આ મેચને લઈ અને આખો દેશમાં ખૂબ જ એક્સાઇટમેન્ટ છે અને લોકો ખૂબ જ ઇંતજારી કરી રહ્યા છે આ મેચની. અમને પણ એની ઇંતજારી છે. અમને વધારે ખાસ એ છે કે આજે અક્ષર પટેલ, જે અમારા નડિયાદનો છે, જેને અમે નાનપણથી અમારા ગ્રાઉન્ડ ઉપર રમતો જોયો છે, મહેનત કરતો જોયો છે, મોટા થતા જોયો છે, તો આજે એ પણ અમને ખાસ એની બી ઇંતજાર રહેશે. આજની ભારત પાકિસ્તાનની મેચમાં અક્ષર પટેલ ખૂબ સારું પરફોર્મન્સ કરે. છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છે કે વન ડે પટેલમાં અક્ષર પટેલ બેટિંગમાં પણ આગળ પ્રમોટ કરવામાં આવ્યો છે. 5 નંબરે બેટિંગ કરે છે, બોલિંગ પણ ખૂબ સરસ કરે છે. તો આજે ભારત પાકિસ્તાનની મેચમાં પણ એ ખૂબ સારું પરફોર્મન્સ કરી ટીમ ઇન્ડિયાને જીતાડવામાં એ મદદ કરે અને ટીમ ઇન્ડિયા પણ આજે ખૂબ સારી રીતે જીતે તેવી ટીમ ઇન્ડિયાને પણ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.